ઈડરના કુકડીયા ગામે મહિલા મંડળ દ્વારા ઇકો ફ્રેન્ડલી માટીના ગણેશની મૂર્તિની બજારમાં ભારે માંગ ઉઠી રહી છે. સમગ્ર ભારતભરમાં ગણેશ મહોત્સવની શરૂઆત થવા જઈ રહી છે, ત્યારે સાબરકાંઠાના ઈડરના કુકડીયા ગામે મહિલા મંડળ દ્વારા ઇકો ફ્રેન્ડલી માટીના ગણેશની વ્યાપક માંગ ઉઠવા પામી છે. તેમજ જળ, જમીન અને પર્યાવરણ માટે હવે ઇકો ફ્રેન્ડલી ગણેશ એકમાત્ર પર્યાય બની રહ્યા છે. ત્યારે સખી મંડળનો આ પ્રયાસ સ્થાનિક કક્ષાએ વ્યાપક પ્રસિદ્ધિ પામી રહ્યો છે. સાબરકાંઠાના ઈડરના કુકડીયા ગામે ત્રણ વર્ષ પહેલા રાજ્ય સરકાર દ્વારા મહિલાઓને પગ પર કરવાના આશયથી માટીકામ થકી પગ પર થવા માટે ટ્રેનિંગ અપાઈ હતી. તેમજ ટ્રેનિંગના પગલે આજે કુકડીયા ગામની દસ બહેનો આર્થિક રીતે પગભર બની છે. જો કે સખી મંડળ થકી શરૂ કરાયેલો આ પ્રયાસ જળ, જમીન અને પર્યાવરણ માટે વિશેષ આશીર્વાદ સ્વરૂપ બની રહ્યો છે.
જી, હું કુકડીયા ગામની વતની છું. અમારા અમારા ગામમાં ગુજરાત ટેકનોલોજી સંસ્થા દ્વારા ગણેશ ગણેશજીની મૂર્તિની તાલીમ આપવામાં આવી હતી. આ તાલીમ દ્વારા અમે સખી મંડળની દસ બહેનોએ ગણેશજીની મૂર્તિની મૂર્તિ બનાવવાનું શીખ્યા. ત્યારબાદ અમે એકથી એક ફૂટથી દોઢ ફૂટ સુધી અમે ગણપતિની મૂર્તિ બનાવીએ છીએ. આ મૂર્તિ એ હજાર પંદરસોની અંદર અમે તેમનું વેચાણ કરીએ છીએ.
આ બહેનોને કેટલો લાભ, કેટલી બહેનો આમાં જોડાયેલી છે?
અમે સખી મંડળની દસે દસ બહેનો જોડાયેલી છે આમાં.
આમાં કોણ સહાય કરે છે? કોના સહાય સહયોગથી આ કરવામાં આવે?
કોના સહયોગથી? ગુજરાત ટેકનોલોજી સંસ્થા દ્વારા સહયોગથી અમે કરીએ છીએ.
એક તરફ પ્લાસ્ટર ઓફ પેરિસથી બનાવેલી પ્રતિમાઓનું પર્યાવરણને નુકસાન પહોંચાડે, ત્યારે સખી મંડળની બહેનો દ્વારા બનાવેલી ઇકો ફ્રેન્ડલી મૂર્તિઓ પર્યાવરણ માટે ફાયદાકારક છે. પ્લાસ્ટર ઓફ પેરિસથી બનાવેલી પ્રતિમાઓ વ્યાપક નુકસાન કરાવી રહી છે, જેના પગલે કુકડીયા ગામની આ બહેનોએ ત્રણ વર્ષ પહેલા શરૂ કરેલો પ્રયાસ હવે ઇકો ફ્રેન્ડલી ગણેશ માટે પાયારૂપ પ્રયત્ન બની રહ્યો છે. જો કે ઇકો ફ્રેન્ડલી ગણેશ પ્રતિમાનું વિસર્જન ઘર આંગણે થઈ શકે છે, જ્યારે પ્લાસ્ટર પેરિસથી બનાવેલી પ્રતિમાનું વિસર્જન કર્યા બાદ સંપૂર્ણ વિસર્જન ન થતું હોવાના પગલે વિક્ષત હાલતમાં પ્રતિમાઓ જોવા મળે છે, જેના પગલે આસ્થાને પણ ઠેસ પહોંચતી હોય છે. ત્યારે કુકડીયા ગામની સખી મંડળની બહેનો દ્વારા બનાવેલી આ પ્રતિમા વિસર્જન બાદ તરત જ પાણીમાં વિસર્જિત થઈ જાય છે. સાથોસાથ આ માટીનો ફરીથી બાગ બગીચાની અન્ય કામો માટે માટીનો ફરીથી ઉપયોગ કરી શકાય છે. ઇકો ફ્રેન્ડલી પ્રતિમા ખરીદનારાઓ પણ હવે અન્ય લોકોને પ્લાસ્ટર ઓફ પેરિસની જગ્યાએ ઇકો ફ્રેન્ડલી ગણેશની પ્રતિમા થકી સમગ્ર મહોત્સવ કરવાનું સૂચવી રહ્યા છે. જો કે કુકડીયા ગામની બહેનોએ ત્રણ વર્ષ અગાઉ રાજ્ય સરકારની મહિલાઓને પગભર કરવાની યોજના થકી ટ્રેનિંગ મેળવી હતી. શરૂઆતના તબક્કે ત્રીસ જેટલી બહેનોએ મેળવેલી આ ટ્રેનિંગમાં હાલમાં પણ દસ જેટલી બહેનો ભગવાન ગણેશની પ્રતિમાઓ બનાવી રહી છે.
જેમાં એક ફૂટથી ત્રણ ફૂટ સુધીની પ્રતિમાઓ બનાવી કુકડીયા ગામની સખી મંડળની મહિલાઓ પગભર થઈ રહી છે. સાથોસાથ જળ, જમીન અને પર્યાવરણને સહાયરૂપ થવાનું કામ કરી રહ્યા છે. હાલમાં પણ કુકડીયા ગામમાં સખી મંડળ થકી બનાવેલી પ્રતિમાઓ આસપાસના વિસ્તાર માટે મહત્વની સાબિત થઈ રહી છે. જો કે આવનારા સમયમાં ઇકો ફ્રેન્ડલી ગણેશ છેવાડાના વ્યક્તિ સુધી પહોંચે તે જરૂરી છે. રાજેશ ચાવડા સાથે નંદિની જોશી, citi news, Idar.
દ્વારા એનઆરએલએમ યોજના અંતર્ગત સખી મંડળની બહેનોને માટીકામની કામ તાલીમ આપવામાં આવી, જેમાં કુકડીયા ગામની સખી ત્રીસ ત્રીસ બહેનોને માટીકામની તાલીમ આપી, જેમાં એ દસ બહેનો અત્યારે ઇકો ફ્રેન્ડલી ગણપતિની મૂર્તિ તૈયાર કરી અને વેચાણ પણ કરે છે. આ કામ ત્રણ વર્ષથી ચાલુ છે. તેમાંથી એ જેમાં ઇકો ફ્રેન્ડલી ગણપતિની મૂર્તિ એક ફૂટથી લઈ ત્રણ ફૂટ સુધીની બનાવે છે. આ તાલીમ આપવા પાછળનો ગુજરાત સરકારનો એક એક એ પણ ઉદ્દેશ છે કે બહેનો આત્મનિર્ભર બને પોતાના પગ આર્થિક પ્રવૃત્તિ કરીને. કુકડીયા ગામની આ સખી મંડળની બહેનો અત્યારે ઇકો ફ્રેન્ડલી ગણપતિની મૂર્તિ બનાવી આત્મનિર્ભર બની છે.